રાજકોટના જંકશન પ્લોટ પંદર પર ગજાનન ગ્રુપ કા રાજા ગણપતિ મહોત્સવનું છેલ્લા પાંચ વર્ષથી યુવાઓ દ્વારા ભવ્ય આયોજન થાય છે. રોજ હજારો શ્રદ્ધાળુઓ મહાઆરતીમાં હાજરી આપે છે. દસ દિવસ દરમિયાન સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતાં ઉત્સાહનો માહોલ છવાઈ જાય છે. યુવાઓની ટીમ દ્વારા આયોજિત આ મહોત્સવમાં શ્રદ્ધા, ભક્તિ અને રંગારંગ કાર્યક્રમોનો એક અનોખો સંગમ જોવા મળે છે. આયોજક ઋષિલ રાજુભાઈ કોટડિયાએ જણાવ્યું કે સમાજને જોડવાનો આ ઉત્સવ શ્રદ્ધાળુઓ માટે આનંદનો ઉત્સવ બની ગયો છે.
મારું નામ રુશિલ રાજુભાઈ કોટડિયા છે. પંદર જંકશન નંબરમાં અમે આ આયોજન કરીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમે આ ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ. દસ દિવસ માટે ગણપતિ દાદાને આપણે વિરાજમાન કર્યા છે. અલગ અલગ દિવસે બધા અલગ અલગ કાર્યક્રમો હોય છે, જેમ કે સત્યનારાયણ ભગવાનની કથા, ગણપતિ દાદાનો હવન, મહાઆરતી જેવા અનેક વિવિધ કાર્યક્રમો અમે યોજીએ છીએ. દરરોજના ચારસોથી પાંચસો લોકો આ દર્શન માટે એકત્રિત થાય છે. લોકોને દર્શન કરવા આવવું હોય તો એ માટે સવારે આરતીનો ટાઈમ સાડા નવ વાગ્યાનો છે અને રાત્રે સાડા આઠ વાગ્યાનો આરતીનો ટાઈમ રાખેલ છે. અમે ટોટલ ગ્રુપમાં પંદર જણા મિત્રો છીએ. અમે બધા એકઠા થઈને વર્ષ દરમિયાન સૌ પોતપોતાની રીતે રૂપિયા ભેગા કરીને આ આયોજન કરીએ છીએ.